રાજકોટ પાંજરાપોરની મુલાકાતે એમએલએ જિગ્નેશ મેવાણી સ્ટોરી રિપોર્ટ બાય સંદીપ ચાવડા રાજકોટ તરફ માટી છે અહીંયા યોગ્ય પણ વ્યવસ્થા અને ગાય છે પશુઓ છે અહીંયા જોઈ શકો છો

સેકડો ની હજારો ની હજારો ગાયો સૌરાષ્ટ્રમાં રાજકોટમાં સાફ થઈ ગઈ એક બતાવો કેવી પરિસ્થિતિમાં કેવા ઉકરડામાં તમે ગાયો રાખો છો ગાયના માતાના નામે તમે રાજનીતિ કરો અને આ પરિસ્થિતિ બધી બીમારી તમે જોયું છો બધાને લંપી બીમારી થયેલી છે આ લંપી રોગનો ભોગ બનેલી આ બધી ગાયો છે અને થોડાક દિવસ પૂર્વે સૌરાષ્ટ્રના પ્રમાણે રાજકોટ રાજકોટના મારા કોંગ્રેસના મિત્રો ને કહેવા પ્રમાણે રાજકોટ શહેરમાં થોડા સમય પૂર્વે લગભગ દોઢ લાખ ગાયો હતી આજે પંદર હજાર ગાયો નથી પછી મૂઢવાભાઈ તમે જરા જણાવવાનું શું પરિસ્થિતિ હતી આ ગુજરાતની જનતાને અને મારા મત વિસ્તારના લોકો એ બી જાણવા જોયું છે કેટલી ગાયો હતી રાજકોટ ની અંદર બે હજાર વીસ થી બાવીસ સુધીમાં માં લાખ થી પણ વધારે ગાયો હતી આજે રાજકોટ મહાનગરપાલિકા ના પાપે આપણે જોઈ રહ્યા છીએ રાજકોટ ની અંદર તમામ તમામ માલધારીઓ હતો એની હોસ્ટેલ ગૌશાળા માં જાવ તો પંદર હજાર ગાય પૂરી છે નહીં માત્ર વાતો બુજાવો ફેંકી અને વાતો કરવામાં આવી ત્યારે આપણે જોઈ રહ્યા છીએ ગાયની કઈ રીતે પરિસ્થિતિ અત્યારે અમારા ધારાસભ્ય શ્રી ભૂજનેશભાઈ મેવાણી અવાજ ઉઠાવ્યો છે અને રાજકોટના માલધારીઓને વારે આવ્યા છે અત્યારે આપણે જોઈએ ઉકરડો છે ઉકરડામાં રાખો છો ગાય ને કાદવ કિચડ અને ઉકરડા માં સડવા મરવા માટે તમે ગાયો મૂકી મૂકી અને શરમથી ડૂબી મરવું જોઈએ ગાયના નામે આર એસ ભાજપના માણસો ગાય માતા ગાય માતા કરીને પોલિટિક્સ કરવું છે અને બીજી બાજુ ચૂંટણીમાં ગાયના માસ નો વેપાર કરનારી કંપની જોડે ફંડ લેવું છે અને આ બધી ગાયો લંપી રોગનો ભોગ બનેલી છે આજથી થોડાક વર્ષો પૂર્વે રાજકોટ શહેરમાં દોઢ લાખ જેટલી ગાયો હતી અને

લંપી ની બીમારી થઈ કે બીજી ગાયો મરી જશે સેંકડો ની હજારો ગાયો મરી જશે હજારો ગાયો દરરોજ રાજકોટ સૌરાષ્ટ્ર સૌરાષ્ટ્રમાં મરી રહી છે એ કાશ્મીર ભાજપ નો માણસ બોલતો નથી ચૂંટણી આવેલ ગાય માતા કરી નીકળી જશે શરમજનક કહેવાય